બોટાદ પોલીસ દ્વારા અલગ અલગ ગુનામાં પકડાયેલ વિદેશી દારૂની બોટલોનો નાશ કર્યો. બોટાદ શહેર પોલીસે અલગ અલગ ગુનામાં પકડાયેલ બે લાખ સિત્યાસી હજારનો નો બે હજાર એકાણું બોટલ વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો પ્રાંત અધિકારી, ડીવાયએસપી, મામલતદાર સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં રોલર ફેરવી નાશ કરવામાં આવેલ. બોટાદ પોલીસે બે હજાર બાવીસમી બે હજાર ચોવીસ દરમિયાન કુલ પાંત્રીસ ગુનામાં ઝડપાયેલ વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો ખસ રોડ પર નાશ કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂના નાશ કરતા સમયે બોટાદના પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી તેમજ ડીવાયએસપી મનીષા દેસાઈ, મામલતદાર સહિત અધિકારીની હાજરીમાં વિદેશી દારૂ અને બિયરની કુલ બે હજાર એકાણું બોટલો, જેની કિંમત કુલ બે લાખ સિત્યાસી હજારનો વિદેશી દારૂના જથ્થા પર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. Rajesh Shah, R news, Botad.
Botad અ, ટાઉન પોલીસ દ્વારા પાંત્રીસ ગુનાના કામે પકડાયેલ વિદેશી દારૂના જથ્થાની બોટલ નંગ બે હજાર એકાણું, એનો રૂપિયા બે લાખ સત્યાસી હજાર અઢાર વિદેશી દારૂનો નાશ કરવામાં.
આ કેટલા સમય પહેલાના ગુનાનો ઝડપાયેલો માલ હતો?
બે હજાર ચોવીસના ગુનાના કામે.
નાશ કરવામાં આવ્યો છે.
અ, આજરોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના બે હજાર વર્ષ બે હજાર બાવીસ, ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસ, છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન જે પરપ્રાંતીય દારૂ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવ્યો હોય તેનો આજ રોજ કમિટી સમક્ષ દારૂનો નાશ કરવામાં આવ્યો છે, જેની બોટલ કુલ બે હજાર એકાણું જેટલી છે અને મુદ્દામાલની રકમ બે લાખ સિત્યાસી હજાર અઢાર રૂપિયા જેટલી મુદ્દામાલની રકમ છે.